અષાઢ મહિનાનું આભ ધરતી માથે ઘેરાવો કરીને ઊભું હતું. અજવાળિયું હોવા છતાં ચંદ્ર વાદળોની રજાઈમાં નસકોરા લેતો સંભળાતો હતો. સામાન્ય દિવસોમાં પોતાના નોખા રૂપથી આકાશને ચંદરવો બનાવતા તારલિયા પણ ખૂણે ખાંચરે ક્યાંક સંતાઈ ગયા હતા. નજર પણ રૂંધાઈ જાય તેવો અંધકાર. આકાશના વાદળો વારે વારે ગડગડાટી કરીને ધરતીના પડ ધ્રુજાવી રહ્યા. સાથે જ વીજળીના કડાકા સામાન્ય માણસના હૃદયમાં ફાળ પાડે તેવા ડરામણા. આખી રાત ભસાભસ કરીને ગામ ગજવતા કૂતરા પણ કોઈ ખૂણો શોધીને લપાઈ ગયા હતા. ગમાણમાં બાંધેલા ઢોર કડાકો થતાં જ ભાંભરતા, પણ ગરજતા વાદળો પાછળ તેમનો અવાજ પાણીમાં તરણું તણાય તેમ તણાઈને ખોવાઈ જતો. એકાદ ઘરેથી ઢોરને હિંમત આપવા હોડ હોડ કરીને હોકારા કરતું કોઈક સંભળાતું. એ સિવાય આખુંય ગામ ફળિયું અષાઢી ભીનાશ ઓઢીને ભેર ઊંઘમાં પોઢેલું હતું. ઓચિંતો દક્ષિણ દિશાએથી પવન છૂટ્યો. ઘોર નિંદ્રામાં ગરકાવ થયેલા ફળિયાના ઝાડ પાંદડા સળવળ્યા. પવનની ગતિ સાથે ફળિયાની ઓળખ સમો પીપળો ઉછળી ઉછળીને બૂમો પાડવા લાગ્યો અને આકાશે હેત વરસાવ્યા. ઝાપટા સાથે ધોધમાર વરસાદ છૂટ્યો, પણ આખું ફળિયું તો ભર ઘેનમાં, જાણે ભીની માટીની મીઠી સુગંધે વધારે ઘેન આણ્યા હતા. એકલા માણસ તો શું, ઢોર, પક્ષી, તરુવર બધું જ ઊંઘતું હતું. ફક્ત જાગતા હતા બે જણા, ધરતી અને ગજવતો તોફાની વરસાદ અને તોફાન સંઘરીને બેઠેલું કાશીમાનું ઘર. ઘરની પરસાળમાં પાથરેલા ખાટલામાં કાશીમાએ પડખું ફેરવ્યું. આજે એમને જરાય ઊંઘ નહોતી. ઊંઘ તો ઠીક, એમની પાંપણોએ પણ આરામ નહોતો કર્યો. ખાટલામાં પડે પડે આમ તેમ પડખા ફેરવે રાખતા. કાશીમાની આંખો સામેની દિવાલ પર મંડાયેલી, જાણે દિવાલની ઈંટો વચ્ચે પોતાની ચણાઈ ગયેલી શાંતિ શોધતા હોય તેમ. વચ્ચે કોઈ વાર પાંપણના પલકારા જેટલો સમય આંગણામાં બાંધેલા જીવલીના પાંજરા તરફ જોઈ લેતા. એમણે ચકલીનું નામ જીવલી પાડેલું, પણ ત્યાં પહોંચતી એમની દ્રષ્ટિ વધારે વિહવળતા અને બેચેની સાથે ફટ કરતા પાછી ફરતી અને દિવાલની ઈંટો ઉપર જડાઈ જતી. આકાશમાં ચાલતું હતું તેવું જ એક તોફાન તેમની અંદર પણ ઉઠેલું. આ તોફાન તેમના ભૂતકાળના સ્મરણોની યાદ અપાવતું અને આવનારા ભવિષ્યના એંધાણ આપતું અટ્ટહાસ્ય કરતું હતું. ધરતીની ગલીએ ગલીએ અજવાળાના બચકા બાંધીને ઉતરી પડતા વીજળીના ઝબકારા અને કડકડાકા કરીને તૂટી પડતું આભ. ઓયમાં મરી ગઈ. એક ચીસ સંભળાઈ, પરંતુ તે પૂરી સંભળાય તે પહેલાં તો એક મોટા કડાકાના અવાજ તળે દબાઈને તણાઈ ગઈ. કાશીમા ખાટલામાં બેઠા થયા. આવી ચીસો તેમને મન હવે રોજનું થઈ પડેલું. પોતાની નસે નસમાં ઉછળી ઉછળીને દોડતા બાળપણથી લઈને ચામડીના ઝીણા છિદ્રોમાં બળજબરીથી પ્રવેશેલા ઘડપણ સુધી આવી કેટલી ચીસો તેમણે સાંભળી હતી.
જોઈ હતી અને અનુભવી હતી. આવા હૃદય વીંધતા ચિત્કારો વચ્ચે તેમનું લોહી ઉકળીને બદલો લેવા પણ દોડી જતું, પરંતુ પોતાની લાચારી આગળ તે અથડાઈ અથડાઈને પાછું પડતું. આજે પણ બરાબર એ જ વેદના અનુભવતા, આમથી તેમ પડખા ફેરવતા, પોતાની વહુના ચિત્કાર સાંભળી રહેલા અને હજુય ના સુધરી તો તારી ખેર નથી, આ જૂતું ને તારું મોઢું સમજી જજે. દીકરાના શબ્દો તેમના કાને અથડાયા અને પુરુષત્વનો રણકો કરતા અટ્ટહાસ્ય કરીને પાછા વળી ગયા. કાશીમાં પોતાની પથારીમાં પડ્યા પડ્યા સમસમી ગયા. આવા શબ્દો આ ઘરની ભીતો માટે નવા નહોતા. તે તો આ ઘરની પથ્થરોની દિવાલો વચ્ચે વર્ષો વર્ષથી અથડાયા કરતા હતા અને વેદના આપ્યા કરતા હતા. કોઈક વાર તો સુના ઘરની વચ્ચે બેઠેલા કાશીમાના કાને અથડાઈને તેમને રીબાવી રીબાવીને પીડા કરતા. જા જીવ, આ અસ્ત્રીનું આજીવન. રજાઈને પોતાની મુઠ્ઠીમાં કસકસાવીને પકડીને બોલ્યા, જાણે કોઈ રાક્ષસી ટોળાને પકડીને ભૂક્કો બોલાવતા હોય તેમ. પણ ત્યાં તો રજાઈ કોઈ નિર્લજ્જ બેપરવાની જેમ હાંસી ઉડાવતી શ્વાસ ભરીને ફૂલી. કાશીમાં લાચારી સાથે બેઠા રહ્યા. ચી ચી બે એક ટહુકાઓ કરીને જીવલી ચૂપ થઈ ગઈ, જાણે કાશીમાની લાચારીને સમજતી હોય તેમ. કાશીમાએ પાંજરા તરફ નજર કરીને ફેરવી પણ લીધી અને અપાર વેદના સાથે ડોકું ધૂણાવ્યું. આંખોના ઊંડા ખાડામાં અંધકાર સિવાય કશુંય દેખાતું ન હતું. જાણે આંખોની વેદના પણ કોઈ વીજળીનો હાથ ઝાલીને અવકાશમાં ન પહોંચી હોય તેમ ફક્ત અંધકાર જ ડોકિયું કરતો રહ્યો. બાજુમાં પડેલા પાણીના કળશને નમાવીને પ્યાલો ભર્યો. હોઠે અડાડે તે પહેલાં તો આંખોના ગોખલામાંથી ડબ ડબ કરતા ટીપા પડ્યા. પ્યાલો હાથમાં જ રહી ગયો. ભગવાનને કહેતા હોય તેમ આકાશ સામું જોઈને બોલ્યા, અમારે તો અહીં વેદના, વેદના અને વેદના જ. મારા સાસુ, પછી હું અને હવે આ વહુ. આનો અંત ક્યાં? અને હાથમાં રહેલા પ્યાલાને ધરતી પર નમાવી દીધો. જાણે તરસ જ મટી ગઈ અને એ બધું જ વરસાદી નેવા સાથે ભળીને વહી ગયું. કાશીમાં પોતે અહીં પરણીને આવેલા ત્યારે ફક્ત 14 વર્ષના. આખાય ઘરમાં પોતાનું કહી શકાય તેવા એકલા સાસુ જ. પોતાને દીકરીની જેમ આ ઘરમાં એમણે સાચવેલી. કોઈ વાત કહેવાનું મન થાય તો ફટ કરતા સાસુ આગળ મન હળવું કરી લેતા. માની ગરજ સારે તેવા હતા. સાસુ જ્યારે એકલા હોય ત્યારે તો ખુશખુશાલ અને ન જાણે કેટલાય ઉમંગો તેમની ભીતરથી ઉછળી ઉછળીને વેરાઈ જતા. એક સામટા 4-5 કામ પતાવે અને થાકનું તો નામો નિશાન નહીં. ચહેરાની રેખાઓને એવી ગોઠવીને રાખે કે દુઃખ કે વેદનાનો અણસાર સુદ્ધા ન મળે. પરંતુ સસરા અને સાસુ વચ્ચે મેળા ઉપર થતી બોલાચાલી એમની જાણ બહાર ન હતી અને એમને માટે એ રોજ થઈ પડેલું. એમાંય સાસુનો અવાજ તો ક્યારેય સંભળાતો નહોતો. ફક્ત સસરાના ઊંચા અવાજમાં ખુલ્લી ધમકી, બેફામ ગાળો અને ગળદાપાટુનો કે વસ્તુ તૂટ્યાનો અવાજ.
કાશીમાએ સાંભળીને સમસમી જતા, પાછળના ઓરડામાં જઈને સંતાઈ જતા. ઘણીવાર સાસુને ખૂણે બેસીને રડતા જોયેલા, પણ સસરાજીની બીકે એમની પાસે જવાની હિંમત ન થયેલી. કેટલીક વાર તો એમના ચહેરા કે બરડામાં ઉઠેલા 16 આખી ઘટનાની ચાડી ખાતા અને કાશીમાં મનોમન બધું સમજી જતા. સસરાજી આમ શું કામ કરતા હશે? બિચારી સાસુમાનો શું વાંક? તેવા પ્રશ્નો મનોમન કરતા રહેતા. પણ પાછળથી જ સ્વીકારી લીધેલું કે સ્ત્રીએ તો આ સહન જ કરવાનું. એકવાર ખેતરેથી સમાચાર આવેલા કે સાસુ કૂવામાં પડી ગયા છે. સાસુનું મૃત્યુ કાશીમા માટે દુઃખના દ્વાર ખોલતું ગયેલું. હવે પોતાનું કહી શકાય, જેની પાસે મન ખોલી શકાય તેવું ઘરમાં કોઈ ન હતું. સાસુજીના અકાળ મૃત્યુની પીડા કાશીમાના મનોજગત પર હાવી થઈ ગયેલી, પરંતુ સસરાજીની યાતનામાંથી તે છૂટ્યા એ વાત કંઈક અંશે સંતોષ આપતી હતી. પાછળથી જાણવા મળેલું કે સસરાજી અને સાસુમા વચ્ચે ખેતરે કંઈક બોલાચાલી થયેલી અને એમણે સાસુમાને કૂવામાં ફેંકી દીધેલા. આ વાત કાશીમાના હૃદય પર ઘા કરી ગયેલી. કેટલાક દિવસો સુધી તેમણે રોયા કરેલું. ક્યારેક તો ઊંઘમાં પણ ચીસ પાડીને જાગી જતા, મારી નાખી રે, બચાવો. મનમાં ફડક પેસી ગયેલી કે પોતાની સાથે પણ આવું જ થશે કે શું? અને એ વિચારે એ જીવલીની જેમ ફફડી ઉઠતા. પરંતુ તેમનું જીવન તો એનાથી પણ બદતર હતું. સાસુના ગયા પછી ઘરની તમામ જવાબદારી પોતાના ખભે નંખાઈ ગયેલી. સસરાજીનો ત્રાસ વધતો ગયેલો અને પતિ દારૂની લતે ચડેલો. એની સવાર દારૂના પીઠા પર ઉગતી અને ત્યાં જ આથમતી. છેક રાત્રે ઘરે આવે ત્યારે ડગમગતા પગ અને શ્વાસ રૂંધાઈ જાય તેવી દુર્ગંધ સાથે બેફામ ગાળો તો ખરી જ. બાપનો વારસો બરાબરનો ઉતરી આવેલો. હવે મારઝૂડ પણ શરૂ થયેલી. શરીર પર એક ઘા રૂજાય નહીં ત્યાં બીજો પોકાર કરતો હોય. પોતાની વેદના સાંભળે તેવું કોઈ જ ન હતું. તું સાલી સુધરવાની નહીં એમ ન, હવ જો તારી ખેર નહીં, કહીને એક રાતે પતિ લાકડી લઈને તૂટી પડેલો. સટ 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 એમ 1, 2 અને 3 ફટકા પડ્યા ત્યાં સુધી તો એમણે સહન કરેલું, પણ ચોથો ફટકો મારવા જાય ત્યાં કાશીમાએ બચાવમાં એને હડસેલેલો અને એનું સંતુલન બગડ્યું અને એ નીચે પટકાયો. નીચે પડેલો પિત્તળનો કળશ એના માથામાં વાગ્યો અને એ કોમામાં સરી પડેલો. 2 વર્ષ સુધી કાશીમાએ સેવા કરી પણ બચેલો નહીં. હાય રામ, મેં આ હું કર્યું એમ કહીને કાશીમાએ મહિનાઓ સુધી વિલાપ કરેલો. એમનું છાતી ફાટ રુદન ભલભલા પથ્થર હૃદયને પણ પીગળાવી દેતું. કેટલાક લોકો એમની સ્થિતિની દયા ખાતા, છૂટી બિચારી, નરક જેવું જીવન એ જ જીવ હો. ગામમાં ક્યાંક આવી પણ વાતો શરૂ થયેલી, આ તો ભાઈ ડાકણ પોતાના ઘરવાળાને ખાઈ ગઈ. ઘણીવાર તો કાશીમાના કાન સુધી પણ આવી વાતો પહોંચતી, પણ સાંભળીને ફક્ત સ્મિત ધરતા અને કહેતા કે ભાઈ, ત્યાર લોકોને મોઢે ક્યાં તાળું દેવું? ગમે એ થાય પણ મારા પેટનાને તો એ રસ્તે નહીં જ વળવા દઉં. કાશીમાએ પોતાના અનુભવોને આધારે નક્કી કરેલું. એના માટે દીકરાની ઉપર એમની ચાંપતી નજર હતી. પણ નસીબ અને નદી કોઈના રોક્યા ક્યાં રોકાય છે કે આજ હવે રોકાશે. ગામનો પવન અડ્યો અને દીકરો પણ પોતાના દાદાની જેમ રૂઆબ જમાવતો થયો અને બાપની જેમ પીઠે જતો થયો. ગામના યુવાનોની ટોળીમાં બેસનારો દીકરો પોતાની વિધવા માના કહ્યામાં જ રહે જ શાનો? ઉલટાનું પોતાના બાપ દાદાની ચડિયાતો નીકળ્યો. ગામના ઝાંપે બેસીને જુગારની લતમાં સંડોવાયો. દારૂ અને જુગારનો નશામાં એવો ડૂબેલો કે એની પાછળ ઘરની આવક બંધ થતી ગઈ અને સંપત્તિ દેવાના મહાસાગરમાં ડૂબતી ગઈ. કાશીમાં પોતાની આંખે જોતા જાય અને અંદરો અંદર બળતા જાય, પણ એમણે હથિયાર હેઠા નહોતા મૂક્યા. દીકરાને સુધરવાની છેલ્લી આશ બચી હતી. આ વરહે જ એના હાથ પીળા કરાવી દઉં, ઘરમાં વહુ આવે ત્યાર તો સુધરી જ જશે. પણ તેમની એ આશા પણ ઠગારી નીવડેલી. પોતે અને સાસુએ જે નરક ભોગવ્યું તે જ નરકમાં કોઈના ઘરની દીકરીને તેમણે ધક્કો માર્યો. પછી તો ઘરની એ દિવાલો વચ્ચે ફરીથી અપમાનો, ગાળો અને મારામારીનો ખેલ શરૂ થયો. બાપની જેમ જ કાન ફાડી નાખે તેવી ગાળો અને શરીર અડધું કરી નાખે તેવા ગળદા પાટું. પરંતુ વહુ અલગ હતી. પોતાના સ્વાભિમાનના ભોગે ચૂપચાપ સહન કરનારી નહોતી, તે પ્રતિકાર કરવાવાળી હતી. કેટલીક વાર તો કંટાળીને તે પણ લાકડી પકડતી, સામે થતી, વિરોધ કરતી અને પોતાને બચાવતી. વહુનું આ સ્વરૂપ કાશીમાને પસંદ આવ્યું હતું. જે પોતાના સાસુ કે પોતે નહોતા કરી શક્યા તે આ વહુએ કરી બતાવ્યું. પોતે જે અત્યાચારોને ચૂપચાપ સહન કર્યા તેને પડકારનાર કોઈ આવ્યું હતું તે જોઈને મનોમન આનંદ હતો. પણ પોતાની સાસુની જેમ ક્યાંક આ બિચારીને એમ મનમાં વિચારીને વધારે પીડાતા. આજે પણ મેળા પર બંને વચ્ચે તકરાર જામી હતી. જુગારનું દેવું ભરવા અત્યાર સુધી દીકરાએ વહુના બધા ઘરેણાં વેચી માર્યા હતા અને હવે બચેલી બે બંગડીઓ પર તેની નજર હતી. પણ વહુ એમ માને તેમ ન હતી અને એટલે તેમની વચ્ચે બરાબર યુદ્ધ જામ્યું હતું. ઓય માં, મરી ગઈ રે, બચાવો! વીજળીથી પણ વધારે ગતિએ કોઈની ચીસ મેળા પરથી આવી અને એક જોરદાર કડાકો થયો. કાશીમાના મનમાં ફાળ પડી અને માથું પાણી પાણી અને હાથ પગમાં કંપારી છૂટી. વહુને મનમાં અમંગલનો ભણકારો થયો અને રજાઈને એક હાથેથી હટાવીને ખાટલામાંથી ઊભા થઈને દોડ્યા. ઓસરીના ખૂણે આવેલા દાદર પાસે દોડ્યા ત્યારે જીવલીનું પાંજરું હડફેટે ચડીને ચકરાવે ચડ્યું. જીવલી પણ ચી ચી કરીને રાડ નાખતી હતી, પણ આકાશમાંથી પડઘાતા અવાજમાં બિચારી લાચાર બની રહી. એક શ્વાસે કાશીમાં દાદર ચડી ગયા. જઈને જોવે છે તો મેળા પર ખૂણામાં વહુ નીચે પડેલી છે અને દીકરો ખુલ્લી તલવાર રહીને ઘા કરવાની તૈયારીમાં છે. છેટો રેજે મુવા, એને અડતો નહીં. કાશીમાએ ત્રણ પેઢીને ટપી જાય એટલા જોરથી બૂમ પાડી. ડોશીને જોતા જ દીકરો વધારે છંછેડાયો. ડોશી સામે તલવાર ધરીને કહ્યું કે ડોશલી, આગી જ રેજે, નહીં તો આની સાથે તુંય આજે જવાની. એની લાલ ચોળ આંખોથી એણે કાશીમાને ચેતવ્યા. આજે છાકટા બનેલા દીકરાને રોકવો મુશ્કેલ હતો. એણે વહુ તરફ ફરીથી તલવાર ઉગામી અને ઘા કરવા આગળ વધ્યો. વહુ રડતી કકળતી ચિત્કાર કરતી નીચે પડી હતી. કાશીમાએ આજુબાજુ નજર દોડાવી અને પાસે પડેલું ધાર્યું કોઈ જ વિચાર કર્યા વગર વહુ તરફ ફેંક્યું અને વહુએ એ ઉપાડી લીધું. પેલો જેવો ઘા કરવા નીચે નમ્યો અને વહુએ ઉગામેલા ધારિયા પર જઈને એની ગરદન ફસાઈ ગઈ. કોઈ જ અવાજ ન થયો, ફક્ત લોહીની ધાર ફૂટી નીકળી. વહુએ જોરથી બૂમ મારી, ઓ મારે! દીકરો નિષ્પ્રાણ જડવત બની ગયો. લોહીની ધાર લાકડાના મેળાની વર્ષોની તરસ છુપાવતી કાશીમાના પગ તળે આવી અને ભરાઈ. એમના પગ દીકરાના લોહીથી ખરડાયા. એમનું શરીર ઠંડુ પડી ગયું અને મૂર્તિની જેમ ચોંટી ગયા. આંખો ફાટી ગઈ. મારા હાથે આ શું થઈ ગયું તેવો વિચાર આવે તે પહેલાં તો દોડતી આવતી વહુને એમણે પોતાની પાસે ખેંચી લીધી. વહુ કાશીમાની પાછળ ભરાઈ ગઈ. કાકલુદી કરવા લાગી, બા બા, મેં કંઈ નથી કર્યું, એ તો એ તો એ તો. એના મોઢામાંથી નીકળેલા શબ્દો હવામાં જ અદૃશ્ય થઈ ગયા. પોતે જમીન પર ફસડાઈ ગઈ. કાશીમાએ સ્વસ્થતા કેળવી અને બે હાથે નીચે નમીને વહુને ઊભી કરી અને કહ્યું કે બેટા, તારો કોઈ જ ગુનો નથી, આ તો નિયતિએ લખેલો અંત છે. કાશીમાના ચહેરા પર પથરાયેલી અજબ પ્રકારની સ્વસ્થતા અને હિંમતને જોઈ વહુ નવાઈ પામી. પોતાના ગળામાંથી શબ્દો નીકળી નહોતા શકતા. મહા મહેનતે બોલી, પણ આ સમાજ અને આકાશમાં જોરદાર કડાકો થયો. કાશીમાએ ચહેરાના ભાવ બદલા વગર કહ્યું કે ચાલ મારી સાથે. દાદર ઉતરતા કાશીમાના પગલાં લોહીભીની છાપ છોડતા હતા. એક, બે, ત્રણ એમ અગણિત છાપ મેળાથી ઓસરી સુધી પથરાઈ ગઈ. આજે કાશીમાના અંગોમાં યૌવન ઉતર્યું હતું. વહુના એક હાથને મજબૂતાઈથી પકડીને ઓસરીમાં પહોંચ્યા. પગમાં ક્યારેય ન અનુભવાયેલી ઝડપ હતી. બધું જ છોડીને ચાલી નીકળવાની બેચેની ન હતી. પણ એટલામાં ચી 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 જીવલીનો ટહુકો સંભળાયો અને ઓચિંતા અટક્યા અને પાછા વળ્યા. પાંજરું ઉઘાડ્યું અને જીવલીને હાથમાં લઈને કહ્યું કે જા, આજથી તુંય જીવી લે.
એના રૂંવાટી ભર્યા શરીર પર હળવું વહાલ કરીને એને છોડી મૂકી. મુક્તિનો આનંદ લેતી જીવલી પાંખો ફફડાવતી ઘરના ટોડલે જઈને બેઠી. એક બે ટહુકાર વેર્યા, પાછી ઉડી અને ઓસરીના બે ચક્કર લગાવ્યા અને પોતાનો ઉત્સાહ વેરતી વેરતી વરસાદી હેલીમાં ક્યાંય અદૃશ્ય થઈ ગઈ. કાશીમાની આંખો એના પર જ સ્થિર હતી. એના ગયા પછી થોડુંક સ્મિત એમના ચહેરા પર ફરક્યું અને વહુ તરફ ફરીને બોલ્યા કે ચાલ આપણે જીવી લઈએ, અને વહુનો હાથ પકડીને વરસતા વરસાદમાં ભીંજાતા ચાલી નીકળ્યા. એમના પગલાની લોહીભીની છાપ ઓસરીની આગળ જતા જ નેવાના પાણી સાથે ભળીને ધોવાઈ ગઈ. તો મિત્રો, આ હતી આજની કાશીમાની વાર્તા કહાની. જો અમારા દ્વારા આપવામાં આવેલી આ કહાની અને આ વાર્તા જો તમને પસંદ આવી હોય અને આ વાર્તામાંથી કંઈક બે શબ્દો તમે પોતાના જીવનમાં ઉતારશો એવી જ આશા સાથે આજે રજા લઉં છું. કાલે મળીશું ફરી એક આવી જ નવી કહાની સાથે. ત્યાં સુધી તમે તમારું ધ્યાન રાખજો, ખુશ રહેજો અને ખુશ રહેવા દેજો.